રાજ્યમાં કેરીની સિઝન ચાલી રહી છે અને તેવામાં વલસાડના એક ખેડૂતે એવી કેરીઓ બજારમાં વેચાણ માટે મૂકી છે જેનો આકાર જોઈને જ લોકો કેરી પર મોહી જાય છે. જી હા, વલસાડના ઉમરગામના પ્રગતિશીલ ખેડૂતે દિલ આકારની કેરીઓ પકવતા માર્કેટમાં ભારે અચરજ સાથે ટપોટપ લોકો કેરીઓ ખરીદી રહ્યા છે. બિલિયા ગામના પ્રગતિશીલ ખેડૂત રાયચંદ પટેલે દિલ આકારની કેરી પકવવા માટે વિદેશથી મોલ્ડ એટલે કે દિલ આકારના સાંચાઓ મંગાવ્યા છે. પ્લાસ્ટિકના આ સાંચાઓ નાની કેરી પર બાંધી દેવામાં આવે છે, જે બાદ કેરી જેમ જેમ મોટી થતી જાય છે તેમ તેમ તે દિલ આકારના સાંચામાં દિલનો આકાર લેવા માંડે છે. તો ખેડૂતના આ અનોખા પ્રયોગને લઈને એક બાજુ કેરીના કદ અને સ્વાદમાં ફેરફાર થતો નથી, પરંતુ દિલ આકારની કેરી માર્કેટમાં લોકોને આકર્ષી રહી છે. રાયચંદ પટેલના આ પ્રયોગને લઈને આસપાસના ખેડૂતો પણ મોલ્ડ વિશે જાણકારી મેળવવા તેમના કેરીના બગીચાની મુલાકાતો લઈ રહ્યા છે. આ ડિઝાઇનર કેરી અંગે ખેડૂત રાયચંદ પટેલે જણાવ્યું કે આ પ્રયોગ જો સફળ રહે તો લોકોના ઘરે ઘરે આ પ્રકારની કેરી લોકો સુધી પહોંચાડવામાં આવશે.
પાંચ એકરની વાડી છે, એમાં ત્રણસો જેટલા હાપુસના ઝાડ છે. તો આમ જુએ તો અમે વિદેશમાં ઘણી ઘણા પ્રકારના શેપમાં કેરી જોઈએ છે. તો આ વખતે અમે બી એવું વિચાર્યું કે અમે બી આ મોલ મંગાવીને અમે બી આવી રીતે મોલ લગાવીએ. તો અમે ચાઇનાથી કી મોલ મંગાવીએ છીએ અને પાંચસો જેટલા મોલનું અમે શરૂઆતમાં જોઈએ તો લીંબુ જેટલા આકારનું હોય તે વખતેથી એ એ કેરીને અંદર મોલમાં ભરી દેવામાં આવે, પછી ધીરે ધીરે એનું શેપ વધતા જ એને હાર્ટ શેપમાં બને છે અને એનું બજારમાં સારું એવું માર્કેટિંગ મળી રહે છે ને એનાથી કી કોઈ આપણે સ્વાદમાં કોઈ ફેરફાર થતો નથી.
આ એક નવતર પ્રયોગ કર્યો છે અમારા ફાર્મમાં, જે જેનું ડિઝાઇનર mango તરીકે ઓળખાય છે ને આ પ્રયોગથી કેરીનો શેપ હાર્ટ શેપમાં બદલાઈ જાય છે. જ્યારે કેરીની સાઇઝ નાની હોય છે ત્યારે આ લગાડવામાં આવે છે અને મોટી થતાં એનો શેપ હાર્ટ શેપમાં બદલાઈ જાય છે અને એક્સપોર્ટ કરવાથી અમને ભાવમાં પણ ઘણો લાભ મળે છે. અને જો અમને આમાં વધારે પ્રમાણમાં લાભ મળશે તો આમાં અલગ અલગ શેપના બીજા આવે છે મોલ્ડ, એ અમે આમાં પ્રયોગ કરી શકશું.